ખીલ્યા તા? તમે ન કહી શકો તો મારા ram કહું તમને. રખડી રજડી ભટકી ભટકી વાટ રણુ જાની મેં પકડી, રખડી રજડી ને ભટકી વાટ રણુ જાની મેં પકડી, વાટ રણુ જાની મેં પકડી. એકાદ આંસુને પૂછી તો જુઓ, આર્તનાદ તમે ક્યાં કર્યા તા? એકાદ આંસુને પૂછી તો જુઓ, એકાદ આંસુને પૂછી જુઓ. આર્તનાદ ક્યાં કર્યા તા? એકાદ એવો અનુભવ કહો. તમો અમોને ક્યાં મળ્યા તા? મેં તને કહ્યું મુસાફર, તું મને ગોતીશ નહીં. જેને તેને ખ્યાલો મારા વહેમથી પૂછીશ નહીં. મેં તને કહ્યું મુસાફિર, તું મને ગોતીશ નહીં. વૈશાખ સુદ પૂનમના અહીં બાજુમાં મિની ગિરનાર દર્શન છે, એની મધ્યમાં એક ગુફા છે. વૈશાખ સુદ પૂનમના મારે એમાં જવાનું અને આ જન્મદિવસની પૂનમના બહાર નીકળવાનું, આવું સેટ કર્યું હતું. પરંતુ દેવતાઓ બધા હા પાડતા હતા કે છાનો મોનો એક બાજુ બેસે તો ઘણું સારું. દેવતાઓએ બધાએ રજા આપી કે જા ભાઈ જા ભાઈ, તબિયત સારી થઈ જશે અને શાંતિ એકાંત જે કાંઈ મળતું હોય મળશે. પણ માતાજીએ ના પાડી, મને કે આવો તાપ તપે છે ને અંદર બફાઈ જશો, એના કરતાં જેઠ મહિનાની પૂનમ આવે, વરસાદ થઈ જાય એટલે નિરાતે જાજો ને ગુરુ પૂનમના બહાર નીકળજો. મારી ઘટના કહું છું. એટલે માતાજી એટલું જ કીધું એમ નહીં, પાછું એમ કીધું કે હંસમુનિભાઈને કહો કે કેશોદમાં જઈને એક ભાગવત કથા કરી આવે. એટલે મારે બહાર રહેવાનું થયું એટલે હંસમુનિભાઈની કથા લઈને કેશોદ અમે ગયા. આ પૂનમે મારે અત્યારે આ તમને બધાને પ્રણામ કરીને અંદર જવાનું મારું સંપૂર્ણ તૈયારી સાથે, મારી હકીકત કહું છું. આ પૂનમે હરિબોલ સ્વામી અહીં આવી અને એટલું કહી ગયા કે નાના હોય મોટાને આજ્ઞા કરી શકે, એટલે હું આજ્ઞા કરું છું કે ગુફામાં નહીં જાશો, ગુફામાં નહીં જાશો. એટલે ચેતન સ્વામી અને હરિબોલ સ્વામી એમણે કીધું કે ગુફામાં નહીં જાશો, હજી અહીંયા કેટલું બધું કેટલું બધું ભગવાન જાણે શું હશે, પણ આ મારી એક કસોટી હોય અથવા તો હું કંઈ એમાંથી પીછે હટ કરીને હાર્યો હોઉં, પરંતુ આજે મેં એવું પ્રયાણ કર્યું હતું, એ મારું પ્રયાણ પાછું આ નીરજભાઈએ ફેલ કરાવ્યું, આને ફેલ કરાવ્યું. નકર કોઈને કીધા વગર મેં સામગ્રી તૈયાર રાખી હતી. આ ચશ્માને કાઢી અને એક મહિના સુધી મારે આંખે પાટી બાંધી અને એકાંત સેવવાની ભાવના હતી, પણ આણે એક એવું દર્દ ઊભું કર્યું સંગીતની સાથે સાથે, એટલે એ પણ મારી કાયરતા તમને કહું છું, હું ભાગ્યો નથી, ભાગવા માંગતોય નથી. ભાગું તો તો મારી ભૂમિકા લાજે. એક વાણિયાનો દીકરો કહે છે, સગાડસાનો દીકરો કહે છે, બિલખા ગામની એક ઐતિહાસિક ઘટના કે જો ભાગવું તો તો મારી ભૂમિકા એટલે મારી માં લાજે, જે ભૌમમાંથી હું પેદા થયો છું. ભાગું તો મારી ભૂમિકા લાજે, બોરિંગ જીલનો ભાર, મેરુ સરીખા ડોલવા લાગે, આકાશને નહીં આધાર, મેરામણ સમુદ્ર કદાચ માજા મૂકે, પણ ચેલૈયો એનું સત ન ચૂકે. એટલે ભાગ્યો નથી, ભાગીશ નહીં, થાક્યો નથી, થાકીશ નહીં. એણે જે કહ્યું છે એ કરતાં કરતાં રાજીપો મળે છે. ભાગવાની કોઈ કાયરતા નથી. પણ જીવનમાં પહેલી જ વખત નીરજભાઈ આટલી નિકટતાથી હું તમને સાંભળતો નહોતો, તમને અનુભવતો હતો, અનુભવતો હતો, અનુભવતો હતો, સાંભળતો નહોતો. એ અનુભવ તો સ્વતંત્ર હોય ને ભલા, સૌ સૌના અનુભવ, સૌની સમજ, સૌની પ્રકૃતિ, સૌનો સંગ, સૌનો અભ્યાસ, સૌનું ધ્યેય, સૌનું લક્ષ્ય. આવી રીતે અહીં આ અને બોલવામાં પણ ગુરુદેવ તુમારે જય જય,
ગુરુદેવ તમારી જય જય હો.
ગુરુ રામ તુમારે જય જય,
ગુરુ રામ તમારી જય જય હો.
નકળંગી તુમારી જય જય હો,
નકળંગી તમારી જય જય હો.
અવતારી તુમારી જય જય,
અવતારી તમારી જય જય હો.
સીતારામ રાધે શ્યામ,
સીતારામ રાધે શ્યામ,
બાપા રામ સીતારામ,
બાપા Ram Sitaram.
એક તેરા આધાર રામ દે, કર દો બેડા પાર.
એક તેરા આધાર રામ દે, કર દો બેડા પાર.
હિંદવા કર દો બેડા પાર.
હિંદવા કર દો બેડા પાર.
મેરી નાવ પડી મજદાર રામ દે, કર દો બેડા પાર.
મેરી નાવ બડી મજધાર રામ દે, કર દો બેડા પાર.
આયે તુમારે દ્વાર રામ દે, કર દો બેડા પાર.
બાબા એ તુમારે દ્વાર રામ દે, કર દો બેડા પાર.
કર લો હમસે પ્યાર રામ દે, કર દો બેડા પાર.
કર લો હમસે પ્યાર રામ દે, કર દો બેડા પાર.
સાઈ Ram Sitaram, Sai Ram Sitaram,
Sai Ram Sitaram, Sai Ram Sitaram.
Sitaram Radhe Shyam, Sitaram Radhe Shyam.
Sitaram Radhe Shyam, Sitaram Radhe.
કર લો બેડા પાર કનૈયા, કર દો બેડા પાર.
કર લો બેડા પાર કનૈયા, કર દો બેડા પાર.
કર દો બેડા.
સદગુરુ દાતા દયા કીજીએ, દીજીએ આત્મ જ્ઞાન. તુમ દેને હાર દાતાર હો, રખ દો ભિક્ષુક કા માન, રખ દો ભિક્ષુક કા માન. દાતા જ્ઞાન દો મતિ મોતાજીએ મન કો, પાવો તુમારા દીદાર, પડા રહો શરણ કો. એ પ્રેમ બૂંદ એક અગમ જરે છે, અગમની ગમ જાણ. પ્રેમ બૂંદ એક અગમ જરે, અગમની ગમ જાણ. અગમ મેલી સુગમ સેવો, હા અગમ મેલી એ જી અગમ મેલી સુગમ સેવો, જાણો જાણનહાર જીવા કોઈ જાણો.
જીવા જાણો ને મેરે ભાઈ, આવી પલ નૈનો સે નજી આપણા આપણા નૈનો નૈનો સે નજીક સહી કરી માનો મેરે લા. મેરું માથે એક મોલ રચિયો, ઠાકર મહેલો નિમાય, મેરું માથે મોલ રચિયો. આ ઠાકર મહેલો નિમાય, બોલન હારો કોઈ બીજો નહીં, એ બોલન હારો બોલન હારો કોઈ બીજો નહીં, સોહી સદગુરુ શ્યામ શ્યામ સોહી સદગુરુ શ્યામ જીવા કોઈ જાણો એ જાણો, જીવા જાણો મેરે ભાઈ, આપણા નૈનો આવી પલ નૈનો સે નજીક આપણા આપણા નૈનો સે નજીક સહી કરી માનો મેરે લાલ.
એ ભગત ભૂદર બે નામ ધર્યા, દોનો આખિર એક બદર. એ જી ભગત ભૂદર બે નામ ધર્યા, એ દોનો આખિર એક. ભજનારાને વાલો મળી રહ્યો, એ મેળ કરો તો મળી રહ્યો ભજનારાને, હે ભજનારાને વાલો મળી રહ્યો. હંસ કરો ને કિલોલ, હંસા કરો ને કિલોલ, જીવા કોઈ જાણો એ જ જાણો. આ આ આપણા નેનો સેનજી, આપણા એ આપણા નેનો સેનજી, સહી કરી માનો, સહી કરી માનો મેરે લા.
પાંચ સાત નવ દ્વાદશ ખેલે, વચન આપો આપ. પાંચ સાત નવ દ્વાદશ ખેલે, હંસો આપો આપ. કર જોડી જીવાપુરી બોલ્યા, એ પ્રભુજી કર જોડી જીવાપુરી બોલ્યા, રહેજો ભજનમાં ભરપૂર, રહેજો રહેજો ભજનમાં ભરપૂર. જીવા કોઈ જાણો એ જી, જીવા જાણો મેરે ભાઈ, આવી પલ નૈનો સે નજીક આપણા આપણા નૈનો સે નજીક સહી કરી માનો મેરે લા. આ આ આ.